એટલે આવો આવો.
હે રામ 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 રામ.
હે રામ રામ. બેહો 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 બેહો. હા હા, બેહો બેહો. કેમ મજામાં છો ને?
હા, આવો મજામાં.
ટાઈમો ટાઈમ આવી ગયા, બસ મળી ગઈ ને?
અરે ગાડી લઈને આવ્યા છે આ, પણ આ વાડીમાં આવે નહીં ને એટલે બહાર પડી છે ઇનોવા.
એ કા કાંઈ વાંધો નહીં, આમ તો હાલે એવું નથી આયા પાછું.
બાપુ આ બેસી જાઉં?
હા હા, છોકરા કોઈ હળે નહીં કરે ને,
હા, ના ના, હળે નહીં કરે, પંચર પાડશે.
એ તો કરાવી લેશું.
હા, વાંધો નહીં.
હા, જો આ મારી દીકરી છે.
હા હા, જોઈ લીધી મેં દીકરી તમારી.
હા, આવો આવો બેન, આવો આવો.
આવો આવો.
પાણી પાણી પા કઈ
આલે
મને નથી પીવું પાણી.
એ
શું છે
તોતરી હે.
ઈ તારે હું કામ છે? મૂંગી મને દોઢડી ની હું થાસ બહુ તું. ઈ તારે કઈ કઈ પંચાયત નહીં કરવાની, બધું મારે સમજવાનું. તું ઓટલી હોય તો પણ આપણે પૈસાનું કામ છે ને, સામે પૈસા દે છે ઈ ખબર પડે તને?
હા, ઈ વાત સાચી હો.
પાણી પાણી પીધું?
હા, પીધું પીધું.
બસ બસ બસ.
છોકરો ક્યાં?
છોકરો આવે છે.
હા હા, વાંધો નહીં, બોલ.
એટલે પકલા, એ પકા,
એ આવે જ છે.
બેહો બેન, બેહો.
બેહો બેહો.
કેમ છે? સારું છે ને?
સારું છે હો.
સારું છે ને બેન?
મજામાં જ છીએ અમારે, અમારે શું વાંધો છે? ચાય પીને જલસા જ છે.
બોલો.
આ જ તે તોતલો બાપુ, આ તે
હા, મારો છોકરો આ તે.
હા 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 છે. હા હા,
બાપુ એનું દુલાબ લઈ લો, મારે અહીંયા નાખું.
આ છે જો,
ના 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 ના, આપણે પછી ઘરે જઈને હું તને દસ
છોકરી છે.
બે દુલાબ છે અહીંયા એને,
લઈ દઈશ.
કેવી સારી છે ને?
હું તને દસ લઈ દઈશ ઘરે જઈને, પણ સાની માની
એનું જ નાતું છે બાપુ, મને ઈ જ ગમે છે.
ગમે?
તન તન ઈ
આ તો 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 એટલે આ તો તોતલી છે,
આ તારું દુલાબ આપને મને
મને નહીં ગમે આ.
એટલે પણ મૂંગો મન બોતડા, તું આ માગી બે એને સમજાઈ દઉં.
અરે હા, નહીં સમજે.
બાપુ, દુલાબ આપ્યું એટલે મને ગમે ત્યાં.
હા, પણ આવ અહીંયા આવતી રે.
હા બોલ, તને નથી કીધું આ બાજુ રે બોલાઈ લો તમે દીકરીને એમ કે.
ના, હું અહીંયા બે.
હા, અહીંયા આવતી રે બટા,
હા બસ બે છે.
બે જાય.
મારો દીકરો લાઈટ કેવો કેવો છે?
હા,
અહીંયા આવતી રે, હું બે આય.
પણ તોતલી છે, મને નથી ગમતી.
પણ ઈ તોતડી નો જોવાનો, કેવી રૂપાળી છે ઈ જો ને તું.
હા, આ બે જા.
પણ રૂપરાળી હોય તો મારે શું કરવું? પણ એ બોલે ઈ જો.
પણ મારી વાત તો સાંભળ, તોતળી ભલે રહી, એ તો થોડું થોડું કોક તોતડું બોલે, આપણે તો પૈસાનું કામ છે.
બોલી નો જો.
પૈસાનું મારે કામ નથી, મારે આખી જિંદગીનો સવાલ છે.
પણ મારી
એટલે પણ હું તને ફોર વ્હીલ લઈ જઈશ પૈસાની.
હું સાયકલ લઈને રખડું ને બરોબર છે,
ના ના, હવે પેલા છોકરો થોડો સાયકલ લઈને રખડે, તને ફોર વ્હીલ લઈ દે.
મારી વાત મારી વાત સાંભળો.
બોલો. હા બોલો બોલો.
એ તો એને સહેજ જીભ જલાય છે, એ તો સહેજ દવા લેશે ને, ડોક્ટરે કોર્સ કરવાનું કીધું છે એટલે રાગે થઈ જાય છે, સારું થઈ જાય છે.
સારું થઈ જાય કે સારું થઈ જાય કે.
પણ અત્યારે તોતડું બોલે છે ને,
એટલે ઈ મૂંગો મરીને
અરે ઈ તું જો માં, ઈ કેટલી ટેલેન્ટેડ છે, આમ બધુંય ઘરનું કામ કરે છે, તને ખબર છે?
અને બાર પાસ છે, ભણેલી છે.
જો જોઈએ.
મારે પરણવાનું છે કે તમારે?
તારે એટલે પણ બે તો
તો મને નહીં ગમે,
બાપુ મને તોતલો બહુ ગમે છે, એને અહીંયા ગુલાબ નાખી લે તું,
ખરો ઘડી તો.
મને નથી ગમતી,
પણ તું હેઠી બે.
અહીંયા ગુલાબ નાખી લે, મેં નાખ્યું.
અરે તું અહીંયા બેસી જા.
મને નથી ગમતી.
અહીંયા નાખી લે,
એટલે હું ક્યાં તોતડો, મને નથી
એટલે આ તમારી
અહીંયા નાખી
ગમતી.
દીકરીને
આ
લે તું
બેહાડો.
આને
ગુલાબ અહીંયા.
આ ખોટા ખોટા આ
બેહાડો.
આયા દુલાબ નાખી
બેહી જા,
આય બે જા મારો દીકરો,
દે.
તારો
આય બે જા,
મારા દીકરે
મોબાઈલ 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 તૂટી જાય, બેહી જા.
આય બે જા. બસ જો એને
એને કયો બાપુ આયા,
કબડ્ડી રમતા હોય ઈ
હા હા હા, કહું છું કહું છું, તું બેહી જા. જો તારો મોબાઈલ લઈ લે, મોબાઈલ તૂટી જાય છે.
બાપા, આ તો આમે લાગે.
હા, આ તને ખબર હું છે ઈ છે ને, આપણને તને બૈરું મળી જાય,
એને બાપુ આયા નાખી દ્યો મારી જોડે દુલાબ આલ્યો, એને લઈ લ્યો.
આવું લા લા લા, હું નહીં.
પૈસા મળી જાય, પણ તને ગાડી લઈ દઉં, તને મોબાઈલ લઈ દઉં, તું માગી લઈ દઉં.
જો જોઈએ.
મારે તોતલી હારે કરવાનું,
એ પણ ભોળી છે. એટલે આ હાય હાવ, આમ જો મારી દીકરી ભોળી છે, ગાંડી નથી.
એ આય બેહી જા તું.
બેસાને મને એટલે બે કેમ ક્યાં નો બોલ બોલ કરે.
અને અને એ છે ને,
પણ મારે લગ્ન કરવાના મને નથી ગમતી.
હાલે તારું ફૂલ.
જો
આયા ફૂલ નાખી લે તું, આયા નાખી લે મારી જોડે.
જો જોઈએ કેવી હે, તારું કેટલું ધ્યાન રાખે.
એ ગાંડી લાગે એ કે આયા ફૂલ નાખી લે.
પણ એ તારું ધ્યાન રાખે જો એને નહીં.
અરે મારો દીકરો બહુ ડાયો છે અને મારું કીધું ઈ કરે જ તે.
હા તો પછી અરે અરે અરે
હું તલું એટલે હું તોતલો થઈ જાય છે આવી ભેગી તો મને ગમતી જ નથી. હું જાઉં
એટલે
અરે એની
એટલે ઊભો રે પકલા, ઊભો રે, ત્યાં તો મારી માથે બટ્ટો બેહાડ્યો.
હું પૂરી દેવાનું થતું
ઊભો રે પકલા, અને તો મારી આબરૂની દઈ નાખી. ભરે કરી આ.
માનતો જ નથી હવા છોકરો કોઈનું. એને સમજાવો, તમે સમજાવો.
એટલે હેઠો ઉતરે, હેઠો ઉતર.
નથી ઉતરવાનું.
અરે અરે આ ક્યાં ચડી ગયો?
મારો બેટો પણ માથે સડી ગયો. હેઠો ઉતર તને કહું છું.
એ તોતલી મને નથી, એટલે એ તોતલી મને નથી ગમતી.
એટલે ઈ તારા તોતળે નું હું કામ છે? તને ગાડી લઈ જાઉં કીધું, મોબાઈલ લઈ જાઉં, હેઠો ઉતર તને.
મારે છે સાયકલ હાંકવાની, બાકી એને મારે
હા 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 તારે જી લેવું એ લઈ દે, પણ મારો દીકરો હેઠો ઉતરાય.
આગી રે, આગી રે, તું આગી રે.
અરે ના, મારો માં તમે ઉતરી જાહે.
પાણો પાણો શું તો ઘા કરું.
અરે ના, અરે મારો માં તમે ઉતરી જાહે, નકર હાવ નહીં ઉતરે.
આ પાણો પાણો મારું ને એટલે ઉતરી જાય.
અરે પાણો પણ તો લાગશે ને, ઓલા વયા જાહે આવું જોહે તો.
પણ મૂંગી મન ને દોઢડી ની એમ પાણો ન મારું, ખાલી સેમ્પલ બતાવવાનું હોય.
એ ઓલા વયા છે. હા તો ખાલી અરે તમે એ મારો માં તમે
હેઠો ઉતાર,
ઉતરું.
અહીંયા ઉતર, હેઠો ઉતરી જા, હેઠો ઉતરી જા.
મારતા ને પાણો મેં ગયો, મેં ગયો,
આ
મૂકી દે મને, મૂકી દે.
ઉતરું છું.
અરે ન મારો પણ આય નાખો હેઠો, ઓલા વયા જાહે બાપા.
અલા ઉતરું છું. આ ધુપકો મારી ન કર.
હેઠો ઉતર, માર દીકરો હેઠો ઉતરી જા.
હાલો ઉતરું.
ઉતર ઉતર ઉતર.
અલા ઉતરું.
નિરાય અરે
માલામાં તામી તું છે લે તારી દુલાબ, તારા તું
આ આવી હવે નો ઉતરું.
જો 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 આ મૂકો.
દુલાબ નાખી લે.
આને લઈ જાઓ, આને લઈ જાઓ.
હાલે પતા પતા
હા હા એને લઈ લઉ.
ક્યાં આનો બાપો
દુલાબ નાખી લે માલ.
આની પર આવતા રહ્યો એટલે ઈ ઉતરે.
ક્યાં ગયો? તું ખેહી લે, આને ખેહી લે.
હેઠો ઉતરવા દો, હેઠે ઉતરવા દો એને.
આને તો માલું દુલાબ નાખી લે, દુલાબ નાખી લે.
આ અરે એને હેઠે ઉતરવા દો.
ના હું નહીં,
મારો દીકરો અહીંયા ઉતરાય.
એટલે એને લઈ લે, નકા હમણાં આનો સર્વિસ
હેઠે ઉતારો ને અહીંયા ઉતરાય.
દુલાબ નાખી લે.
કરી નાખી છે એની હમણાં.
એ એ એ જમાઈ, હેઠા ઉતરી જાઓ.
એ કોને જમાઈ લગન નહીં કર્યા જમાઈ વાળા એટલે પાંચ.
અરે હા, પણ તમે હેઠા ઉતરી જાઓ.
આય આય,
અય બાપા, એને તો જમાઈ નો કે.
હા પ્રકાશ કુમાર, હેઠા ઉતરી જાઓ.
એટલે કુમાર કોને કે નથી ઉતરવાનો.
એટલે ઘડીક રહ્યો ને હો લઈને ઉતારવાનો છે ને તા ક્યાં જમીન વેવાઈને મંડાણા છો?
હા તો હું ઉતારવાનું જ કહું છું. હા તમે એમને વ્યવહાર, તમે મારી વાત સાંભળો.
એ વેવાય નથી ઉતરવાનો.
અરે મારો દીકરો હેઠો ઉતરી જા.
હજી થયું નથી તા વેવાય જમાઈ.
એટલે હેઠો ઉતરે, એ હેઠો ઉતર.
ઉતરું બાપા, બાપા ઉતરું.
અરે તમે સમજો, એને એને ઘડીક વાર હેઠો ઉતરવા દ્યો, હમણાં ઉતર.
તું આડકો આપી રે, વાગી જશે.
આય આય મારો દીકરો હેઠો ઉતરી જા,
બાપુ એને તો આ ગુલાબ નાખી લે.
પણ વાગી જશે ખોટી
ઉતરવા દ્યો.
ના ના
ઓલો.
વાહ, આય મારો દીકરો જો.
મારો દીકરો ડાયો, મારો દીકરો રૂપાળો, બેટા માની જા, માની જા,
હા એને અરે આપણે
હું માની જાય
માની જા, માની જા,
છોકરી હે ને હારી હે, કરી નાખીએ.
નહીં, મન નથી ગમતી.
મારો દીકરો ડાયો હે ને.
ગમાડી દે, ગમાડી દે. પૈસા કાલ સવાલ
એટલે પૈસાને શું કરવા?
તમે
અલ્યા મારી દીકરી છે.
તારી હાથો જ આ પૈસા ભેગા કરવા છે.
તમે પૈસા પૈસા નો કરો, એને પેલા સમજાવો પ્રેમથી, પછી પૈસાનું કેજો.
હા પણ ઈ
આ આ વાત વાત જો જો, આ આ છોકરી કેવી ડાઈ છે.
બા આઈતો રહ્યો તો આ કાનમાં હલવાડે આમ રે ને
અરે અરે અરે,
એ બાપુ મેં ગુલાબ
મને નથી ગમતી તું,
આ આ પણ આ
નાખી દીધું.
એટલે આને જાલી રાખો તમે.
હા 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 હા
બાપુ મને બહુ ગમે છે ઈ.
હા ગમે છે ગમે છે, પણ આપણે એની હારે જ કરવાનું.
એને કયો ને મારું ગુલાબ નાખી લે.
મને તું નથી ગમતી.
હા
એટલે પણ
તારી હારે લગ્ન કરીશ ને બધા તોતલિયા બોલતા જ ભેગા કરવા પડશે મારે નક્કી.
હા વ્યવહાર સમજાવો ને કઈ.
અમે સમજાવીએ, તમે આને સમજાવો, તમે જરી પકડી રાખો એને.
હા હા તું તું બેટા બોલતે નહીં હો, આમ શાંતિથી ઊભી રહે.
મારો દીકરો ડાયો હે જો હવે.
જો એ એના પપ્પા છે, એની મમ્મી છે, એને સમજાવશે.
પછી છોકરા થાય છે કે કે દાદા દાદા તું તળો તો
આને આમ રાખ, હું નથી મરી ગયો કાંઈ આયો હોય હું માથે ઓઢે
લ્યો, પણ નકર તમને એમ થઈ કે દાદા તું તળો તો એવી પેદા થાય.
હશે. તું હજુ એવું ધરાય નહીં કે તારો પરિવાર બધો તોતળો થાય, એવું ન મનાય.
બસ આ ઊભી રહે તું.
મારે એને જો એટલે મારે એને જોતી જ નથી.
હશે ડાયો છો.
અને એ કલાક રહે છે હું લગભગ તોતળિયો થઈ જાય છે એવું લાગે.
ના ના ન થાવ, ડાયો છો ભલામણા.
ના એવું ન થાય, મટી જશે, બધાને સારું થઈ જશે.
બા હું કહું છું, અહીંયા જો ને એ ઘર ભેગા કાઢી મેકો,
તમે શું કર્યું બોલ. હા હા બોલ. હા હા એ વયા જાય, પણ આપણે નક્કી થાય ને પછી જાય. આપણે નક્કી કરી નાખીએ. મારા દીકરા જો આપણે મારે શાંતિ થઈ જાય, તને ખબર હે?
બાપુ આ થાય છે માવો થાય છે, માંગી લઉં.
તારી માનું માથે કામ કેટલું ઉતરી જાય.
હે હું કેટલું કામ કરી કરીને થાકી જાઉં, ભલે નહીં કામ કરશે ને.
એને તમે રાખો, હું જાઉં છું.
અરે અરે આયા બે પેલા તું હે ને અમારી વાત સાંભળ પછી જાજે.
એક વાર હું એને દઉં, એક વાર હું દઉં એને.
અરે ચાલે તાર અરે
નથી માનતો, ઘડીક વાર તમે શાંતિ રાખો પછી હો.
તારે નથી કેવું, એની બા સમજાવે છે.
નક્કી હું તોતલો થઈ ગયો.
એટલે તું ઊભો રે મારો દીકરો, તું ડાયો થઈને આમ શું કરે તું?
હા
તું તને મુની લે નથી મારવા મળી.
પણ તું એ તો તું એની હારે બોલા મેં
મને થાય કે તને એક માલીશ તને.
આ મને મારવા મળી. અત્યારમાં એટલું મારે છે, લગ્ન કરું પણ ઘરમાં જઈને ગોના રેક બીજું કાંઈ.
તું તોફાન કરમાં.
એ ભાઈ, આ તમારી દીકરી તમારી કાબુમાં નથી
તું
હા અરે હવે ઇનકર જવાનું, આ ઊભી રહે.
રહેતી.
ઝાડ આ ઝાડ ઝાડવે સટાડી દે ગુલાબ.
બાપુ આ ગુલાબ કયો લઈ લે.
એનો એને
અહીંયા
હા ત્યાં સટાડી દે,
લઈ લે એકવાર, એટલે શાંતિથી બેહી જાય હો, બોલતો નહીં કાંઈ. હા દઈ દે તું ગુલાબ. હા હા
તારે વહુ આવી જાય, હારે હારે પૈસા
એને કયો મારી જોડે અહીંયા નાખી લે.
હા હા નાખી દે.
આવી જાય, એટલું તું હમાય
હા હા જો જો જો
તો કેટલી તારી માથે પ્રેમ છે એને.
કેટલું ધ્યાન રાખે, ન્યા નો નખાય.
કાનમાં હલવાડ. ઓ બાબા, કાનમાં હલવાડ દે
હા હા બસ
બસ આવતી રહે.
પડદા
બસ બસ બસ.
ભાઈ
નાખી દીધું ને.
જો કેવી
કાનમાં હમણાં પડદો ફાડી નાખે.
ના ના ના,
લાવો
ડાઈ હે.
કેવી ડાઈ છે?
એટલું તારી માથે હેત કરે છે.
હાલે હેત નહીં કરતી અને લબાસા લઈને વ્યાજ આવી ગયો.
હું ચાલી ચાલે લગન ચલી બીજા તોયાલે નહીં ચાલું.
જો જો સામેથી કે છે ઈ.
મારે મારે તારે લગ્ન નથી કરવા.
કેવો છે?
અચ્છા અચ્છા, આ વ્યવહાર
એટલે લઈને વ્યાજ આવ નાને.
બાપુ જોને બાત
સમજાવવાને
હા હા, અમે
હા, સમજાય.
બાત ચલે છે.
તો વેવાણ વેવાણ કોણ?
સમજાવીએ છીએ પણ
આ આમને કહું છું,
અરે ઈ હા હા,
હજી છું નથી વેવાણ વાળા વ્યાજ આવે.
એ થવાનું જ છે ભાઈ.
ઈ તો આપણે નક્કી કરીએ ને એટલે મહેમાન જ કે બરોબર.
બાપુ માવો થાય છે ઈ એના બાપુ માવો ખાય છે.
તું માન તો અમે આગળ વધવી.
હે,
તું માની જા, માની જા.
મારો દીકરો ડાયો છે.
માનવાનું નથી થતું.
અરે
મેં ગયો.
એટલે પણ ઉભો રહે ને મારો બેટો પણ પીટિયા જેવો
હા
છેલ્લો
આ હા, માનતો જ નથી લે.
હાથમાં રહેતો નથી.
બાપુ ઈ વયો ગયો, આપ લઈ જાય, જલ્દી હાલો.
ઊભી રે એલી, તું તો ઊભી રે.